પશ્ચિમ બંગાળની મતદાર યાદીમાં 13.25 લાખ બોગસ મતદાર હોવાનો ભાજપનો દાવો, ભાજપે ચૂંટણી પંચને યાદી સોંપી તૃણમૂલ કોંગ્રેસ પર ગેરરીતિના ગંભીર આરોપ લગાવ્યા. પશ્ચિમ બંગાળ ભારતીય જનતા પાર્ટી રાજ્યની મતદાર યાદીમાં 13.25 લાખ બોગસ મતદારો હોવાનો સનસનાટીપૂર્ણ દાવો કર્યો છે. મતદાર યાદી સુધારણાની વિશેષ સઘન પ્રક્રિયા દરમિયાન આ ગેરરીતિ સામે આવી હોવાનું પક્ષે જણાવ્યું છે. ભાજપે આ બોગસ મતદારોની સંપૂર્ણ યાદી ભારતીય ચૂંટણી પંચને સુપ્રત કરી છે અને મતદાર યાદીમાંથી આ નામોને તાત્કાલિક દૂર કરવા માટે કાર્યવાહીની માંગ કરી છે. પશ્ચિમ બંગાળ વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા સુવેન્દુ અધિકારીના નેતૃત્વ હેઠળ ભાજપના પ્રતિનિધિ મંડળે રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીને પુરાવા સાથે લેખિત ફરિયાદ આપી હતી. ભાજપનો આરોપ છે કે શાસક તૃણમૂલ કોંગ્રેસે 2026ની વિધાનસભા ચૂંટણી પહેલા મતદાર યાદીમાં બોગસ નામો ઉમેરવાનું ષડયંત્ર રચ્યું છે. સુવેન્દુ અધિકારીએ કેટલાક બૂથ લેવલ ઓફિસરો પર પણ શાસક પક્ષ સાથે મળીને કામ કરવાનો અને ગેરરીતિમાં સામેલ હોવાનો આરોપ લગાવ્યો છે. આ સમગ્ર મામલે રાજકીય ગરમાવો આવ્યો છે. ભાજપે ચેતવણી આપી છે કે જો ચૂંટણી પંચ આ મામલે યોગ્ય કાર્યવાહી નહીં કરે તો તેઓ આંદોલન કરશે. બીજી તરફ તૃણમૂલ કોંગ્રેસે આ તમામ આરોપીઓને પાયાવિહોણા ગણાવ્યા છે અને કહ્યું છે કે સુવેન્દુ અધિકારી માત્ર પ્રસિદ્ધિ મેળવવા માટે ખોટા મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે. ચૂંટણી પંચે ભાજપની ફરિયાદ નોંધી તપાસની ખાતરી આપી છે અને ગેરરીતિના આરોપો બદલ કેટલાક બૂથ લેવલ ઓફિસરોને કારણદર્શક નોટિસ પણ ફટકારી છે.
তথ্য নিয়ে 13 লক্ষ।
তৃণমূল মারে এগুলো, এই ভোট। মমতাকে দেখছেন না, কাঁদছে, চিৎকার করছে, পায়ে কাঁটা ফুটেছে।